નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ એકવીસ નવેમ્બર બે હજાર પચીસને વાર શુક્રવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ ચુમ્માલીસો ને સાઠ રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ ચાર હજાર પ્લસ જીરુની બજાર નોંધાઈ રહી છે. ગઈકાલ કરતાં આજે ઘટાડો નોંધાઈ રહ્યો છે, પરંતુ ઘણા બધા માર્કેટ યાર્ડમાં હજુ પણ ચાર હજાર પ્લસ બજાર જોવા મળી રહી છે. આ સપ્તાહ દરમિયાન તેજી યથાવત જોવા મળી રહી છે. અન્ય એજન્સીના ભાવ પણ સ્થિર જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ જોઈએ તો જીરું એકત્રીસો એકાવનથી ચુમ્માલીસો ને સાઠ રૂપિયા, રાયડો તેરસો પંદરથી તેરસો ને એકતાલીસ રૂપિયા, સુવા બારસો બેતાલીસથી સત્તરસો ને ચોત્રીસ રૂપિયા, ઈસબગુલ ઓગણીસો નેવ્યાસીથી સત્યાવીસો ને વીસ રૂપિયા, અજમો નવસો એંશીથી પચીસો ને પાંત્રીસ રૂપિયા, વરિયાળી અગિયારસોથી છત્રીસો રૂપિયા અને તલ સફેદ પંદરસોથી સત્યાવીસો ને અગિયાર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.